અને હવે વાત કરવી છે સુરતની એક ઘટના વિશે, જ્યાં દર્દી રઝળતા રહે છે અને સ્ટાફ દાદાગીરી કરે છે. વાત છે સુરતની પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની, જે ફરી એકવાર વિવાદમાં આવી છે. અગાઉ પણ આવા વિડીયો સામે આવ્યા હતા, આ વખતે ફરી એકવાર એક વિડીયો સામે આવ્યો છે, જ્યાં સ્મીમેર હોસ્પિટલના સ્ટાફ અને તબીબો પોતાની ફરજ અને ભાન ભૂલ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. તબીબો ફરજ ચૂક્યા છે તો સ્ટાફ ભાન ભૂલ્યો છે. દર્દીની સારવાર માટે પરિવાર આજીજી કરતો રહ્યો અને સ્ટાફ પરિવાર સાથે અયોગ્ય વર્તન કરતું રહ્યું, તેના દ્રશ્યો છે. હોસ્પિટલનો વિવાદિત વિડીયો વાયરલ થયો છે, જેમાં મહિલા સારવાર માટે તડપી રહી છે અને પરિવારજનો સ્ટાફને આજીજી કરી રહ્યા છે અને સ્ટાફ દાદાગીરી કરે છે અને અયોગ્ય વર્તન પણ કરે છે. દર્દીના માથાના ભાગે ગંભીર ઈજા છતાં કોઈ જ ડોક્ટર કેમ ના આવ્યા? વિડીયોમાં પરિવારજન અન્ય તબીબોને રિક્વેસ્ટ કરી રહ્યા છે, જો કે સ્ટાફ પરિવારજનોને ધમકાવે છે અને કહ્યું કે વિડીયો બંધ કરો, પોલીસ બોલાવીશ. આ વાયરલ વિડીયોમાં ઈજાગ્રસ્ત મહિલા સારવાર માટે વલખા મારી રહી હતી. અકસ્માતમાં ઈજાગ્રસ્ત મહિલાને ડ્રેસિંગ માટે પણ રઝળવાનો વારો આવ્યો હતો. પાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આ બાબતે રાજન પટેલે નિવેદન આપીને બચાવ તો કરી લીધો છે, પરંતુ ક્યાં સુધી આ સ્ટાફને બચાવશો જે લોકોના જીવ માટે પણ નથી પરવા કરતા?
એક મહિલાને આવી રીતના સારવાર નહીં મળતી હતી. અમે તાત્કાલિક સીએમના આરએમઓને પણ સૂચના આપી છે કે આવી વારંવાર જે ફરિયાદો બને છે તે ભવિષ્યમાં બનવી નહીં જોઈએ. આપણે લોકોને તાત્કાલિક સારવાર મળે તેના માટે એક ઉમદા હેતુથી આ સ્કૂલ, આ આપણે હોસ્પિટલ ચાલુ કરી છે અને એમાં તમામ લોકોને, જ્યારે એમ ગરીબ મધ્યમ વર્ગના તમામ લોકોને સારવાર મળી રહે તે માટે આપણે ઉચ્ચતમ ડૉક્ટરો પણ અહીંયા રાખ્યા છે. પણ કદાચ કોઈ કેસમાં આવું થઈ જાય છે, પણ અમે સ્મીમેરના તંત્રને સૂચના આપી છે કે આવી ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવામાં આવશે નહીં.
એટલે સવાલો અનેક ઉઠી રહ્યા છે. જો કે સુરતની સ્મીમેર હોસ્પિટલના ચેરમેન મનીષાબેન આહિર અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષાબેન, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જી નમસ્કાર, જય દ્વારકાધીશ.
જી મનીષાબેન, વારંવાર સુરતની સ્મીમેર હોસ્પિટલ કેમ વિવાદમાં આવે છે? અહીંયા વિડીયો વાયરલ થયો છે જેમાં મહિલા દર્દી રઝળી રહી છે. તમે પણ મહિલા છો, તમે સમજી શકો છો. અને સાથે સાથે દર્દીઓ, જે સ્ટાફ છે એ દર્દીઓની સાથે, દર્દીના પરિવારજનોની સાથે અયોગ્ય વર્તન કરે છે. કેમ આવું ચાલે છે?
જી,
કોઈ સારવાર લેવા માટે કોઈ તબીબ પોતાની ફરજ ચૂક્યા છે, સ્ટાફ બેદરકારી દાખવે છે, આવું તંત્ર કેમનું ચાલશે?
હું આપને જણાવું કે આ જયારે મારા ધ્યાન પર આવ્યું એટલે આપણે સ્ટ્રિક્ટલી ત્યાંના સીએમઓ હોય, રેસિડેન્ટ ડોક્ટર હોય, આપણે વાત કરી છે કે ભાઈ આનો ખુલાસો આપો, નોટિસ આપવાની પણ વાત કરી છે. પણ બીજું બે કે સ્મીમેર હોસ્પિટલ એ અમારા સુરત શહેરનું હાર્દ છે. રોજની 4000થી પણ ઓપીડી હોય છે. ના છૂટકે ક્યારેક એવું થતું હોય, પણ મારે ગર્વ સાથે કહેવું પડે કે પ્રાઇવેટ હોસ્પિટલો જે કામ નથી કરી શકતી અમારી સ્મીમેરની હોસ્પિટલે અને અમારી ટીમે સૌથી.
મનીષાબેન, તમે કહો છો રોજના 4000 જેટલા દર્દીઓ અહીં સારવાર લે છે, પરંતુ આ ગર્વની વાત નથી, કારણ કે 4000માંથી એક પણ દર્દીનો જીવ જોખમમાં મુકાય છે તો એ નિષ્ફળતા છે, અને એ પણ અણઆવડતના કારણે અહીં જે સ્ટાફ છે એ ગેરવર્તન કરે છે.
જી નહીં, અમારી જવાબદારી હોય અને રૂબરૂ વિઝિટ કરી, પેશન્ટ એકદમ સ્ટેબલ છે, પણ તમને આજનો સોશિયલ મીડિયાનો યુગ છે એટલે લોકોને ધીરજ નથી હોતી ને તાત્કાલિક વિડીયો અને સોશિયલ મીડિયા પર વાયરલ કરી દે છે. આ તકે હું એને આજે રૂબરૂ મળી છે, તબિયત એકદમ ત્યારે સ્ટેબલ છે, કોઈ પ્રોબ્લેમ નથી, પણ ના છૂટકે એને સોશિયલ મીડિયા પર મૂક્યું છે એટલે એ પણ એનું કહેવું છે કે બેન મારાથી છે, પણ અહીંયા ખૂબ સારી અમને સારવાર મળી રહી છે અને અમારી ડોક્ટરે જેની ભૂલ હશે એને અમે નોટિસ આપવાની વાત કરી છે. બેન
મનીષાબેન, વિડીયોમાં એવો પણ દાવો કરાય છે કે જે તમારા સ્ટાફ છે સ્મીમેરના, એવું કહે છે કે વિડીયો બંધ કર નહીં તો પોલીસને બોલાવીશ. તો આ પ્રકારના સ્ટાફનું આવું વર્તન દર્દીઓ સાથે ક્યાં સુધી ચાલશે?
નથી.
તેમના વિરુદ્ધ કેમ કોઈ કાર્યવાહી નથી કરાતી?
જી બેન, આ સ્મીમેર એ ગરીબ અને મધ્યમ વર્ગની હોસ્પિટલ છે, આ કોઈ મોટા લોકો માટેની છે નહીં અને એ નાના માણસો જ આવતા હોય છે અને એટલા માટે જ અમારા વડાપ્રધાનની પણ એ જ માંગ છે કે છેવાડાના લોકો આરોગ્યની સેવાથી વંચિત ન રહે, એટલા માટે નિત નવા પ્રયત્નો કરી સુધારો કરી શકાય એની સતત અમારી કામગીરી હોય જ છે અને એમાં જેની પણ ભૂલ હશે એને અમે નોટિસ આપીને ખુલાસો માંગીશું બેન.
જી મનીષાબેન, આ વિડીયોમાં જે દેખાય છે, જે કર્મચારી છે, જે સ્ટાફ છે, તેમને માત્ર નોટિસ આપીને ખુલાસો માંગશો કે કડક કાર્યવાહી કરશો? કારણ કે અગાઉ પણ સુરતની સ્મીમેર વિવાદોમાં આવી ચૂકી છે સ્ટાફના કારણે.
એની મારી એક પ્રોસેસ હોય, એની નોટિસ આપીએ, ખુલાસો માંગીએ અને ત્યાર પછી એક્શન લેવાની થશે તો ચોક્કસ લેશું, આગળ પણ લીધી છે અને લેશું, એમાં ના જ નથી મારી, કારણ કે ક્યાંય ને ક્યાંય હું પણ મધ્યમ પરિવારમાંથી જ આવું છું એટલે લોકોની એમની હાલાકી અને એની પડતી મુશ્કેલીઓને હું સમજી શકું છું બેન.
ઓકે મનીષાબેન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે આ બાબતે સુરત સ્મીમેરના ચેરમેનનું કહેવું છે કે નોટિસ આપીને ખુલાસો માંગવામાં આવશે અને જણાશે તો કડક કાર્યવાહી પણ કરાશે. અમારી સાથે સુરતના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજન પટેલ જોડાઈ ગયા છે. રાજનભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં.
નમસ્તે બેન.
રાજનભાઈ, અગાઉ પણ સુરતની સ્મીમેરનો એક વિડીયો વાયરલ થયો હતો જેમાં દર્દીઓ સાથે ગેરવર્તણૂક થાય છે. ફરી એકવાર આવો વિડીયો વાયરલ થયો છે. આ બાબતે શું ગત વખતની જે ઘટના હતી એના ઉપરથી કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી કે સ્ટાફ હોય, તબીબો હોય, દર્દીઓ સાથે આ પ્રકારનું વર્તન કરે?
નહીં બેન, આની મેં માહિતી લીધી છે. પૂજાબેન શિવમ દીક્ષિત નામ છે પેશન્ટનું. ગઈકાલે રાત્રે એમને એડમિટ કરેલા હતા, પણ ડૉક્ટર તે સમયે કોઈ બીજા દર્દીને ટેકલ કરતા હતા. 5-10 મિનિટ મોડું થયેલું, તેમાં આ વિડીયો કંઈ એમના હસબન્ડે ઉતાર્યો હશે, પણ મેં બધી તપાસ કરી લીધી છે. એમને આજે ગઈકાલે રાતના ટ્રીટમેન્ટ થઈ ગઈ છે અને હમણાં એમને ત્યાં વોર્ડમાં એડમિટ કરેલા છે. અને જે ડૉક્ટર છે તેમનો પણ આપણે ખુલાસો માગ્યો છે કે ભાઈ, ધારો કે એક જ માણસ હતા તો બીજા ડૉક્ટર ત્યાં સ્થળ પર હાજર હતા કે કેમ?
પણ રાજનભાઈ, ઇમરજન્સીનો અર્થ જ એ થાય છે કે જ્યારે કોઈ ગંભીર પરિસ્થિતિ હોય, જીવનું જોખમ હોય, ત્યારે જ દર્દીઓ આટલો આટલો રઝળપાટ કરતો હશે કે આજીજી કરતા હશે. અને એ સ્ટાફ તો એવું કહી રહ્યા છે કે વિડીયો ના ઉતારો, પોલીસને બોલાવી દઈશ.
પણ બેન, ઇમરજન્સીમાં જ નહીં, એવું નથી બેન. ઇમરજન્સીમાં જ બીજા એક પેશન્ટને પેલા ડૉક્ટર એટેન્ડ કરતા હતા, એટલે 10 મિનિટ મોડું થયેલું હતું એમને.
પણ 10 મિનિટમાં બીજા દર્દીનો જીવ જોખમમાં મુકાઈ જાય તો શું એની જવાબદારી કોની?
એટલા માટે જ આપણે પૂછ્યું છે કે તે સિવાય બીજા ફરજ પરના ડૉક્ટર કોણ હતા કાલે?
ઓકે રાજનભાઈ, હોસ્પિટલ લોકોની સેવા માટે છે એ નિવેદન તમે આપ્યું, પરંતુ આવી જે ઘટનાઓ સ્મીમેર માટે આવે છે એના પરથી શું તમને એવું લાગે છે કે ખરેખર આ હોસ્પિટલનો સ્ટાફ લોકોની સેવા માટે છે?
હા, મેં જ બેન, એટલા માટે જ મેં કીધું છે કે આપણે આ લોકોની સેવા માટે જ ચાલુ કર્યું છે અને કોઈ પણ આવા ગેરરીતિ ચલાવી લેવામાં આવશે જ નહીં.
ઓકે રાજનભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. હાલ તો એવું કહી રહ્યા છે કે નોટિસ આપીને તપાસ કરશે, રિપોર્ટ મંગાવવામાં આવશે, ખુલાસો કરવામાં આવશે, પરંતુ કાર્યવાહી ક્યારે થાય છે એના ઉપર નજર રહેશે. મારી સાથે સુરતથી સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, સુરતની આ ઘટના કોઈ પહેલી ઘટના નથી સ્મીમેર હોસ્પિટલમાં કે જ્યાં દર્દીઓ સાથે આ પ્રકારે ગેરવર્તણૂક થઈ રહી હોય. અધિકારીઓ સાથે વાત કરીએ છીએ તો અધિકારીઓ એવું કહે છે કે નોટિસ માંગીશું, ખુલાસો માંગીશું, અને પછી શું થાય છે દર વખતની જેમ?
બિલકુલ, દર વખતની જેમ આવી ઘટનાઓ પર ઠંડુ પાણી રેડી દેવામાં આવે છે અને ઘટના ઉપર પડદો પાડી દેવામાં આવે છે. ત્યારે આ ઘટનાની અંદર કયા પ્રકારની કડક કાર્યવાહી જે તે જવાબદારો સામે ભરવામાં આવશે તે એક મોટો સવાલ બનીને સામે આવી રહ્યો છે. મહત્વની વાત છે કે સુરત પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ છે કે જ્યાં પ્રતિ દિવસ 4000 જેટલી ઓપીડી છે તે જોવા મળતી હોય છે અને મધ્યમથી ગરીબ વર્ગના લોકો છે તે પોતાની સારવારની આશા લઈને આ સ્મીમેર હોસ્પિટલ ખાતે આવતા હોય છે. ઇમરજન્સી કેસના સમયે પણ લોકો એ જ આશાએ આવતા હોય છે કે અમારા પરિવારનું જે સ્વજન છે તેને તાત્કાલિક ધોરણે અહીં સારવાર મળી રહેશે, પરંતુ અહીં સારવારના તો ઠીક, પરંતુ અહીં તો દર્દીએ કણસવું પડી રહ્યું છે. સારવાર લેવા માટે પણ રજડપાટ કરવાનો વારો આવ્યો છે. જે પ્રમાણેનો વિડીયો સામે આવ્યો છે, વિડીયોની અંદર જ્યારે જે મહિલા દર્દી જે બેડ પર સૂતી હોય છે અને માથામાંથી બ્લડિંગ પણ થતું હોય અને આવા સંજોગોની અંદર મહિલાનું જ્યારે સ્વજન જ્યારે ડોક્ટરોને આજીજી કરે છે ત્યારે માત્ર એકબીજા ઉપર ખોની રમત છે તે આ લોકો રમતા જોવા મળે છે. એ ત્યાં સુધી કે એક અન્ય સ્ટાફ તો પોલીસ બોલાવવાની પણ ધમકી આપે છે અને વિડીયો બંધ કરી દેવાનું કહે છે. એટલે આ ક્યાંનો ન્યાય રહ્યો કે એક દર્દી જ્યારે પોતાના સ્વજનની સારવાર માટે આજીજી કરતો હોય અને તમે એને પોલીસ કેસ કરી દેવાની ધમકી આપતા હોય, એટલે પોતાની જે બેદરકારી અને જે લાલિયાવાડી છુપાવવા માટે જે તાનાશાહીનું જે શાસન આવો સ્ટાફ ચલાવતું હોય તે વાતમાં પણ કોઈ બેમત નથી.
જી રાકેશ.
પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલનો આ એક કોઈ પ્રથમ વિવાદ નથી, ભૂતકાળમાં પણ અનેક વિવાદોમાં આ સ્મીમેર હોસ્પિટલ આવી ચૂકી છે. જી.
જી રાકેશ, બિલકુલ આભાર આપનો. એટલે પાલિકા સંચાલિત હોસ્પિટલમાં જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો પછી લોકો ક્યાં જશે આરોગ્યની સેવાઓ માટે, એ સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે અહીં દર્દીઓ સાથે વારંવાર આ પ્રકારે ગેરવર્તણૂક થાય છે. દર્દીઓને કે કોઈને શોખ નથી હોતો હોસ્પિટલમાં જવાનો. જ્યારે કોઈ ઇમરજન્સી હોય, જ્યારે કોઈ ગંભીર પરિસ્થિતિ હોય ત્યારે જ લોકો આ રીતે હોસ્પિટલમાં જાય છે, અને જ્યારે આજીજી કરે છે તો સ્ટાફ કેવું વર્તન કરે છે એ પણ જુઓ.
और यहाँ पे कोई डॉक्टर ट्रीटमेंट कर नहीं रहा है, ठीक है।
हम उसके डॉक्टर नहीं है, जो सर्जरी डिपार्टमेंट होता है वो चेक करेंगे।
उसके डॉक्टर कौन है?
अरे लेकिन मैम उनको बोला मैं
पर उनका डॉक्टर है कौन?
वो दीदी को बोला ना।
कौन दीदी?
अभी बोला।
क्या हुआ?
कौन दीदी? कौन दीदी?
अरे ब्लीडिंग हो रही है, उसकी बंद नहीं हो रही है,
आप सर से बात करें।
कौन से सर?
આ સર ને હિરેન સર જોડે વાત કરાય છે, માર મગજમારી નહીં કરવાની.
पेशेंट है लेकिन दर्दी का उसको तकलीफ है तो क्या बोलेंगे?
कौन है डॉक्टर? उनका ड्रेसिंग जरूरी है कि नहीं मैडम?
पर हम उसके डॉक्टर नहीं है भैया, कितनी बार बोले।
आपने बोला ना वापस आके हमको बोलना।
हाँ तो पर सर से बात कीजिए एक बार।
कौन है उनके? हाँ, सर कौन है आपके? क्या नाम है उनका? वहां पे वो ड्रेसिंग क्यों नहीं हो रहा? वो उनका कब से एक्सीडेंट हुआ है? वीडियो तो चालू रहेगा।
બંધ કર, પોલીસ ભાઈને બોલાય.
बोला भी बोला।
તો સારવાર આપવાની જગ્યાએ સ્ટાફ એવું કહે છે કે વીડિયો બંધ કર, પોલીસ બોલાવીશ. આવું વર્તન છે સુરતની સ્મીમેર હોસ્પિટલનું. જો કે તંત્ર દ્વારા એવી બાહેધરી તો આપવામાં આવી છે. અધિકારીઓ એવું કહે છે કે આ બાબતે સૂચના આપીશું, ખુલાસો માંગીશું અને પછી શું કાર્યવાહી થાય છે એના ઉપર નજર હશે. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujarat first.